ને નકારે. આ બધા અવતરણો મોટાભાગના મેં ડૉક્ટર નિરંજનના પુસ્તકમાંથી લીધા છે. હવે મારું કામ બહુ ઓછું હશે, તમે જોઈ શકશો. એટલું જ નહીં, અંતરતમના અનુભવ માટે વિદવત્તાની કે ગ્રંથની વાણીની જરૂર નથી. ગૂઢ વાણી તો અનુભવી સંતોના મુખથી નિરંતર ઉચ્છિષ્ટ થતી રહી છે, વહેતી જ રહી છે. શાસ્ત્રો બધા જ આમ જ શબ્દની પ્રસાદી રૂપે મળેલા છે, કોઈ ગ્રંથવાળાએ આપ્યા નથી.
મુઝ માતૃભૂમિ કે નમન. સુરતા જંહિંજી લગી સાંઈ છે, આ સાંઈ બેઠા છે ગાદીપતિ, એની વંદના કરી. ત્રણ સંત મહંતો ઉપસ્થિત છે અહીં કને, એમને વંદના કરું. અને પુરોહિત સાહેબે અનેક વાર ગતગંગાનો ઉલ્લેખ કીધો. મારે મને આપ બધા ગતગંગા છો. અને જ્યાં જેસર જોત પ્રગટે ને ત્યાં તો ગતગંગા હાજર હોય. નિરંજનભાઈએ એમના પુસ્તકમાં દશા પાઠનો પાઠ બતાવ્યો છે એમના પુસ્તકની અંદર. મારો દબાઈ ગયો પુસ્તક. અને બપોરના પહેલા સવારના સત્રમાં વાત થઈ કે કોઈ માને કે ન માને, પલાજીએ કીધું હતું, પણ વાસ્તવિકતા જે છે ને એને તમારે બધાએ માનવું જોઈએ. 27 તારીખ નાથાલાલભાઈ મને કહે કે તમારે 26 મહિના પહોંચી આવવાનું હો. અને સાથે જાત્રા પડી. મારા છોકરાને ને મારી પત્નીને એવી ઈચ્છા હતી આંતરિક કે ગિરનાર તો ચડાય નહીં, પણ એના પગથિયા પાસે વંદના કરવી. હનુઓ કોટવાલ એ ગાદીપતિ નથી, એને કોટવાલી કીધી છે. તો વીર ગાદી એને ન સોંપાય, એ તો રામનો ભક્ત, રામનો દૂત, એને કોટવાલી શોભે. એટલે કોટવાલી કીધી. એની પાસે વંદના કરવી અને દર્શન કરવા. અમે ભુજથી નીકળ્યા અને ટંકારા પાસે એક દેવતાઈ મૂર્તિ અથવા અવતારી પુરુષ દયાનંદજીના ધામ પાસે અમને ધરતીકંપ આપડ્યો.
શીર્ષક બહુ સરસ મજાનું છે, ઈશ આવાસ્ય ઇદમ સર્વમ. અને એ જ વાત શ્રીમદ ગીતાની અંદર ફરી પાછી આવી છે, મમેવ અંશ જીવલોક. પણ દુર્ભાગ્યવશ દુર્ભાગ્યવશ આપણી સમજણ ત્યાં સુધી પહોંચી નથી, એટલે તો આપણે આવા ઉપક્રમો રાખવા પડે છે. રામદેવ પીર એ લોક સંત કવિ છે અને સંત કવિ અથવા સંત પરંપરાના જન્મના મૂળની અંદર એક વિદ્રોહ પડેલો છે. મારા ગુરુદેવ પલાણ સાહેબ એમણે પણ એ વાત લખી છે. તો એક વિદ્રોહના મૂળમાંથી એક જે ચરિત્ર આવ્યું છે, એવું ચરિત્ર તે રામદેવજી મહારાજનું છે. ચરિત્ર પોતે જ એક ચારિત્ર હોય છે અને દરેક યુગનું એક ચરિત્ર એક ચારિત્ર હોય છે અને એ ચારિત્ર પોતે પોતાનું એક શીલ રજૂ કરે છે અને એવા શીલવંત સાધુને આપણે વારંવાર નમન કરવું પડે છે. એટલે તો આજથી 550 વર્ષ પહેલાના એક એવા મહાપુરુષની પાસે જઈને આજે આપણે ભાવવંદન કરવા પડે છે અને એવા ચરિત્રને માટે બે ત્રણ એના જીવનના જે પ્રસંગો છે એને ઉખેડી દઈએ. એટલે પછી મને લાગે છે કે સંતવાણીની અંદર તો એવું છે ભાઈ કે કાં તો એના જીવનની ઘટનાઓને આપણે સ્પષ્ટ કરી દઈએ એટલે પછી આપણે એના શબ્દને સમજી શકીએ, અને કાં તો એના શબ્દના જે ખુલાસા છે એ કરી દઈએ એટલે એના જીવનની સરળતાઓ આપણને મળી જાય. એટલે તો એ સાધુ પુરુષ કહેવાય છે, સંત પુરુષ કહેવાય છે કે જે જીવનની અંદર વસંત લાવી દે છે. તો આવા એક ચરિત્રનું આજે મારે જે થોડુંક કામ કર્યું છે તો એની થોડીક થોડીક એની વાત કહીશ અને પછી રામદેવજી મહારાજનું પોતાનું જે કંઈ સર્જન છે એ, અને એ પછીની એક મારો ઉપક્રમ એવો પણ છે કે રામદેવજી મહારાજ પછી આજ સુધી આપણા ગુજરાતી સાહિત્યની અંદર રામદેવજી વિષયક જે કંઈ સર્જન છે એની થોડીક વાત કરવાનો ઉપક્રમ છે.
ફાળાથી બનાવેલા છે. હિન્દુસ્તાન પાકિસ્તાન થતા સિંધી લોકો આવીને વસ્યા, એને ગામના ઝાપામાં રામદેવપીરનું મંદિર બંધાવી દીધું. અને એની વિશેષતા એ કે કબૂતરને કાયમ ચણ નાખવાની, ચણનો ઓટો સ્પેશિયલ બનાવી દીધો, ચણ પણ એના તરફથી. આથી મોટી પર્યાવરણની, પશુ પ્રેમની અને લોકસેવાની કઈ જ્યોત હોઈ શકે? સામે કરશનદાસ બાપુ બેઠા છે. આ વખતે દુકાળ છે, દુષ્કાળમાં ગાયોને નિભાવવી બહુ માનવતાનું કામ છે, સેવાનું કામ છે. બાપુએ કીધું કે આપણે કોઈની પાસે ફાળો નથી લેવો. યુવક મંડળ છે ત્યાં, રામાપીર યુવક મંડળ, એના સભ્યો મળ્યા અને ફાળો કરીને બેન્ડ પાર્ટી બનાવી. એની જે આવક થાય છે સારા પાઠા પ્રસંગોએ જ્યાં જ્યાં બેન્ડ પાર્ટીઓ જાય છે ત્યાં જે આવક.
આજ સુધી સંપૂર્ણપણે આપણે એના ચરણમાં બેઠા છીએ, એની નિશ્રામાં છીએ, પણ એના વિશે જ્યારે આપણે એક સંશોધક તરીકે સંશોધન કરવું છે તો કઈ કઈ હકીકતો, કયા કયા પ્રમાણ આપણને મળે છે એનો સંપૂર્ણ ખ્યાલ આપણે મેળવવો અને શ્રોતાઓ સુધી પહોંચાડવો, આ એક સંશોધકની ફરજ છે. તો રામદેવજી મહારાજ, રામદેવ પીર, બાબા રામદેવ, બાર બીજનો ધણી, રામ રણુજાવાળો, પછમનો પાદશાહ, નકળંગ નેજાધારી, લીલુડા ઘોડલાનો અસવાર, ધવળી ધજાનો ધણી, પીછમ ધરારો પીર અને અલખ ધણી, આવા અનેક બિરુદ જેમને મળ્યા છે એ રામદેવ પીર વિશે આજ સુધીમાં ઇતિહાસ ગ્રંથોમાં કેટલું લખાયું છે? આજે આપણા હૃદયમાં એમનું સ્થાન છે. એ સ્થાન એ સમયના તત્કાલીન ઇતિહાસ લેખકોમાં હતું? આ એક પહેલો પ્રશ્ન. રાજસ્થાન મારવાડના જેટલા ઇતિહાસ લખાયા એ તમામ ઇતિહાસમાં 5 લીટીથી વધારે રામદેવ પીર વિશે આપણને વિગતો મળતી નથી. પ્રમાણભૂત જન્મ સમય આપણે કહી શકીએ કે આ ઇતિહાસ ગ્રંથમાં લખાયો છે એવો મળતો નથી. પ્રમાણભૂત સમય સમાધિનો એ પણ આપણને એક જ ગ્રંથમાં હોય ને એ તમામ ગ્રંથોએ એનું અનુસરણ કર્યું હોય એવું મળતું નથી. રામદેવ પીરના જન્મ વિશે 1407 મળે. હમણાં ભાઈએ જે પ્રમાણનો ઉલ્લેખ કર્યો અને 1461 નું વર્ષ બતાવ્યું, એ જ પ્રમાણના ઉલ્લેખો અનેક હસ્તપ્રતોમાં, એક હસ્તપ્રતમાં 1407 મળે છે, બીજી હસ્તપ્રતમાં જે રામદેવ પીરની જ રચના છે એમાં 1409 મળે છે. તો પછી રામદેવ પીરના તુંવરોના ભાટ, એની જે વંશાવળીઓ છે, વહીઓ છે, એ વહીઓમાં 1409નો સમય મળે છે. એ સિવાય વિક્રમ સંવત 1461, 62, 64, 65, 69, 75, આમ અનેક સમય મળે છે. સમાધિના પણ 3 સમય આપણને પ્રાપ્ય છે.
મુખ્ય સૂર રજૂ કરતી આ રચનાઓમાં સદગુરુના લક્ષણો, વૈરાગ્યનો મહિમા, આત્મશુદ્ધિનું મહત્વ, બ્રહ્મચિંતન, પ્રકૃતિના કાર્યનું સ્વરૂપ, પરમ સાક્ષાત્કાર માટેની અનિવાર્યતા વગેરે બાબતોનું નિરૂપણ થયું છે. કેટલાક પ્રમાણોમાં સૃષ્ટિની ઉત્પત્તિ, બ્રહ્માંડ સર્જનનો ક્રમ અને કળિયુગના અંત તથા નકળંક અવતાર વિશેનું ભવિષ્ય કથન પરંપરિત પરિભાષા મુજબ થયેલું છે.
એ જ રીતે પાટની ઉત્પત્તિ, તેની ગૂઢ રચના, પ્રતીકો અને પાટની આનુષંગિક ક્રિયાઓ વિશે માર્મિક સ્પષ્ટતાઓ આ પ્રમાણોમાં સ્થળે સ્થળે જોવા મળે છે. નિજ નિજાર, જ્યોત, પંજો, કળશ, પ્યાલો, પાવડ, પડદો, બીજ, જુગત વગેરે પાટ ઉપાસનાના પારિભાષિક શબ્દો અને તેના
રામદેવજી મહારાજ સાથે એમની સાધના અને ઉપાસના સાથે જેને કાંઈક હૃદયનો નાતો છે એવા પધારેલા સૌ ભાઈઓ, બહેનો, બાળકો, વિદ્વાનો, સંશોધકો, ભજનીકો, આજનો આ પ્રસંગ સવારથી આપણે પાઠ ઉપાસના અને રામદેવજી મહારાજ વિશે વિદ્વાનોના વક્તવ્યો સાંભળ્યા. સંશોધકોનું કામ જુદું હોય છે, સંતોનું કામ જુદું હોય છે, ભજનીકોનું કામ જુદું હોય છે. અને આ ત્રણે ત્રણનો જ્યારે સમગ્ર સમન્વય થાય ત્યારે એક ગત ગંગા મળી એમ કહેવાય છે. અને આ ગત ગંગામાં પાવન થવા માટે આપણે સૌ એકત્ર થયા છીએ. ત્યારે એક અત્યંત પ્રાચીન ભજન છે ધરમ ધડો. બહુ જૂના સમયના ભજનીકો ગાતા. બોલો રે બોલો સ્વામી સતના પરમાં ચરિત્ર વર્ણવતા એકાદ બે ભજનો રજૂ કરશે. આપણે એવો ઉપક્રમ રાખ્યો છે કે રામદેવજી મહારાજ સાથે જોડાયેલી સંતવાણી, પાઠ સાથે જોડાયેલી સંતવાણી અને જે સંતોએ પાઠ વિશે રચનાઓ કરી છે એ બધાનું એક સંકલન કરીને અહીંયા ચાર ભજનીકો દ્વારા એ પરંપરિત તળપદા ઢાળ ઢંગમાં એ સંતવાણી રજૂ થવાની છે. ભજનો વિશે કશી જ વાત કરવાની નથી, કલાકાર વિશે પણ કશી જ વાત નથી કરવાની, કારણ કે જે કલાકારો આપણી સામે છે એ કલાકારોના નામથી વિશેષ એમનો પરિચય કોઈ હોઈ શકે નહીં, કારણ કે આજે સમગ્ર જગત આ કલાકારોને જાણે છે. તો કલ્યાણદાસ બાપુને હું વિનંતી કરું કે ગણપતિના ભજનથી આ કાર્યક્રમની શરૂઆત કરે.
ઈશ્વર મહાદેવ કી, ગિરનારી મહારાજ કી, નકળંગ ભગવાન કી, રામદેવજી મહારાજ કી, ગેબીરામ બાપા કી.
સદગુરુ શ્રીલાલ બાપા કે, જગ્યા ભૌમ કે. પદવંદુ ગુરુ સાધકા, પલ પલ કરું મેં પ્રણામ. તુમ સદગુરુ પ્રસાદ તે પ્રગટે નિર્મળ જ્ઞાન, પ્રગટે નિર્મળ જ્ઞાન. ગુરુ બતાવે રાહ કો, સંત બતાવે સૈન. ગોવિંદ ગુણ મેં રમી રહ્યો, સોયતિનું સુખ દે. કેમ કે અમે અપરાધી કહી જન્મ કા, નખ શિખ ભર્યો વિકાર. એ તુમ દાતા દુઃખ ભંજણા, મેરી કરો ને સહાય. કેમ કે સોમલ પીધે સુખ ઉપજે, સોમલ પીધે સુખ ઉપજે, સાકર પીધે મરી જાય. ચાલો ગોરાજીના દેશમાં, જહાં કાળ.